અનીયોડ ગામે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખશ્રીનો સન્માન સમારોહ યોજાયો. કેન્દ્રીય ચૂંટણી સમિતિ માર્ગદર્શિકા મુજબ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ સાથે સંવાદ કરી સકારાત્મકતા અને સમરસતા સાથે મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી. ત્યારે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખશ્રીની વરણી કરવામાં આવી. ત્યારે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના અણિયોડ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કનકસિંહ નારસિંહ ઝાલાને તલોદ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. આજરોજ તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવાર બપોરે કલાકે અણિયોડ ગામે આવેલા મુજેશ્વર મહાદેવ મંદિરના પટરાંગણમાં પ્રમુખશ્રીનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે અણિયોડ, બોરિયા ગામ, નારાજીના મુવાડા, બોરિયા છાપરા, જગાપુર, વેણાના છાપરા તેમજ તમામ ગામના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ તમામ પાયાના કાર્યકર્તા તેમજ મહિલા કાર્યકર્તાઓ દ્વારા તાલુકા પ્રમુખશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રમુખશ્રીએ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ પાયાના તમામ કાર્યકર્તાઓને જણાવ્યું કે જે ભારતીય જનતા પાર્ટી મારા પર વિશ્વાસ મૂકી મને જે તાલુકાની જવાબદારી સોંપવામાં આવી છે તે હું ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ સંગઠનના તમામ કાર્યકર્તાઓને સાથે લઈ સંગઠનને મજબૂત બનાવીશું તેવી ખાતરી પણ આપવામાં આવી.
શબ્દ કહેશો તમે?
આજરોજ મુજેશ્વર મહાદેવ અણિયોડ મુકામે આજે મારા ગામ અણિયોડ મુકામે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા મને પ્રમુખ બનાવવામાં આવ્યો, તો આજે રોજ મારા ગામે જ્યારે હું અહીંયા સરપંચ તરીકે રહ્યો છું, મારું પોતાનું વતન છે, તો અહીંયા મારું જે આજે સન્માન કર્યું, જે આ મને પાઘડી પહેરાવી છે ગામે, તો એ પાઘડીની લાજ આ ગામ રાખશે અને હું રાખીશ. ગામના જે પણ કામો હશે એ બધા સાથે લઈ અને કરવાના રહેશે અને હું ખૂબ ખંતથી અને નિષ્ઠાપૂર્વક પાર્ટીનું કામ કરીશ અને ગામના વિકાસ અને આજુબાજુના વિસ્તારના વિકાસને પણ પ્રાધાન્ય આપીશ.
આગળની તમારી રણનીતિ શું હશે?
દરેક વ્યક્તિને અંદર દરેક અઢારે આલમને સાથે રાખી અને પાર્ટીનો વિકાસ કરો સંગઠનના પ્રમુખ તરીકે એ મારી પ્રથમ પ્રાયોરિટી રહેશે.
રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.